ભારત પાકિસ્તાનની વર્તમાન સ્થિતિને જોતા ભારત પાકિસ્તાન સરહદે આવેલા બનાસકાંઠા જિલ્લામાં પણ વહીવટી તંત્ર એલર્ટ બન્યું છે. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના સિનિયર અધિકારીઓએ બેઠકો યોજી સરહદી વિસ્તારોમાં સુરક્ષા માટે માસ્ટર પ્લાન ઘડી કાઢ્યો છે. જો કોઈ આપાતકાલીન સ્થિતિ ઊભી થાય તો તેને પહોંચી વળવા emergency health centre, doctors, paramedical staff, Indo Pak border પર સિવિલિયન્સના જવા પર પ્રતિબંધ સહિતના જરૂરી પગલાં લેવાયા છે. આ ઉપરાંત જિલ્લા પોલીસ દ્વારા સરહદી ગામોમાં સતત રાઉન્ડ the clock patrolling કરીને પરિસ્થિતિ પર સજાગ નજર રાખવામાં આવી રહી છે. તેમજ વાવ, સુઈગામ તાલુકાના 24 ગામોના લોકોને જો સ્થળાંતર કરવાની જરૂરિયાત ઊભી થાય તો તેમને સુરક્ષિત સ્થળે ખસેડવા, રહેવા, જમવા, આરોગ્ય વગેરે માટેનો ફૂલપ્રૂફ પ્લાન તૈયાર કરવામાં આવ્યો હોવાનું જિલ્લા કલેક્ટરે જણાવ્યું છે.
બનાસકાંઠા જિલ્લો જે છે એ પાકિસ્તાન સરહદને અડીને આવેલો જિલ્લો છે. પોલીસ દ્વારા જે છે એ સતત ગામડાઓ સરહદ સાથે જોડાયેલા છે, તે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અમે લોકો વ્હીકલ ચેકિંગ બી કરી રહ્યા છે, પરંતુ હું ચેનલના માધ્યમથી દરેક નાગરિકોને જણાવવા માંગીશ કે ખોટી અફવાથી દરેક નાગરિકો દૂર રહે છે. કોઈ પણ પેનિક થાય એવી કોઈ સિચ્યુએશન નથી. દરેક વસ્તુ જે છે એ અંડર કંટ્રોલમાં છે અને પોલીસ ઉપર અને તમામ બાકી એજન્સી ઉપર વિશ્વાસ રાખે. કોઈ પણ એવી પરિસ્થિતિ હશે તો અમે સૌથી પહેલાં આપણા જ ચેનલના માધ્યમથી લોકોને જણાવીશું. હાલમાં પરિસ્થિતિ ખૂબ શાંત છે, લોકો કોઈ પેનિકમાં ના આવે.
સુઈગામ અને વાવ તાલુકાના સરહદી નજીકના 24 જેટલા જે ગામો છે એમાં બ્લેકઆઉટનું પાલન કરવામાં આવ્યું હતું અને તમામ જે ગ્રામજનો છે એનો સહયોગ મળ્યો હતો. આ ઉપરાંત 0 પોઈન્ટથી અંદાજિત 22 કિલોમીટરનો જે વિસ્તાર છે એ હાલમાં સંપૂર્ણ વિસ્તાર બીએસએફ દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યો છે.